સી કરીને લોંદા ઉપર એમ પગ કરે.
આ ઉપર હોલ મોટો છે ને તો અહીંયા મજા આવી ગઈ છે બધાને રમવાની. હવે ઓલું નીચે બધો સામાન હતો ને આ ઉપર શિફ્ટ કરી દીધો.
હું આને ઓલું કહું, આ ખબર અમે ભગવાનની લાવ્યા હતા ઓલું ચોરસ, એવું અહીંયા મૂકી દે ને, કેવડી જગ્યા છે, છોકરા અંદર બેઠા રહે, કાંઈ નહીં કરવું ન.
બેડમાં નાખવો છે મારે આણા. હા હા, ઈ બહુ સારું પડે હો તમારે ગુંજનભાઈ.
મેં કીધું એને, બતાવ્યું.
આ જગ્યા મોટી છે ને આપણે ઓલું ચારે બાજુ ઓલું આવે ને એવું, એમાં રેમા કરે.
આવું રહી ગયું.
આય વેરી ગુડ.
આ પેક થઈ જાય ને અંદર રમકડા નાખી દેવાના,
મંડો દોડવા, હાલો દોડજો, દોડો.
એટલે બહાર કોઈને લેવો જ ન પડે.
હા બેન છે ને એને એમાં મજા આવે છે, વસૂલ કરે છે રમકડું ઈ આવડું આ.
ખોખા મજા આવી કે અંદરનું ખાઈ ગયા દેતા નહીં.
હા યે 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 વીરુ જો, વેરી ગુડ વીરુ. <laughs> એ આમે ને ક્યાંનો ખોખામાં જીવ છે. લેને
ચાલો આજે ફૂલ ડીશ. આ રસનો કલર કેટલો કેસરી છે.
તૈયાર રસનો અલગ હોય હાવ,
હમ
આ ઓરિજિનલ હોય, તૈયાર અલગ હોય.
પૂરી, ખમણ, બટેકાનું શાક
આઈસ્ક્રીમ નહીં હે, નકર આઈસ્ક્રીમ भी डालते.
ને વેદાબેન એની દાળ ખાય.
વેનીલા મસ્ત લાગે હો. મસ્ત લાગે.
એક એક
એ એ કહી દે.
ખાવું.
બે રમેશ ક્યારનો, એક વાર ઓલો રમે પછી આને પાસ કરે, પછી આ રમે પછી ઓલાને પાસ કરે એવું. હવે જો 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 આપ દીધું. હવે હવે ઓલી લે. હા પછી છે ને થોડીક વાર થાય ને એટલે ઓલાને આપશે સામેથી વેદા. હા હવે ઓલો લે જો. એ એ ધીમે ધીમે આપી દો ભાઈને, આપો આપો ભાઈને, ભાઈને આપ, ભાઈને આપ, આપ ભાઈને, ભૈલુને આપી દે. હા જો આપ્યું આપ્યું, વીરું લઈ લે, લઈ લે, હા લઈ લે, જો આવી રહ્યું. એ હવે હા ધોયડા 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 ભાઈ ધોયડા. આવું ક્યારનું હાલતું હતું? લે પાપા હોવરા ના થાય હજી સંભાળ્યા તા. બે કેવા જોવે છે સીટ. જાઓ દરવાજો ખોલો, પપ્પા આવ્યા, જાઓ. હું લઈને આવ્યા છે પાપા એટલું બધું? ઠેક જીન્સ હરવલા કરાવવા ગયા તા.
પેન્ટ છે અને નાસ્તો છે તમારો
શું નાસ્તો લાવ્યા?
કોલેજન ભેલ.
લે લે, ક્યા બાત હે!
કેમેરા હે.
કોલેજિયન ભેળ.
ઓલા બે જોજો.
વાવ, કોલેજિયન ભેળ આવી ગઈ છે. સીધા ઝાલાવાડિયા બનાવી રહ્યા છે અને અમારી માટે પ્રિપેર કરી રહ્યા છે, તો અમે હવે આનંદ લઈએ.
હાલ્યો.
વીરુભાઈની દાળ બની ગઈ છે પાઉંભાજી જેવી. જો, પાઉંભાજી જ લાગ્યો હાચી ને ટિંકુ? બીટનો કલર એવો છે ને. હા, એ કે લાય જલ્દી તું મને દે. આમ જો, એવી રીતે જ જોવે છે. હાલો,
આમ જોતો, આમ જોતો,
ભૂખ લાગી છે?
યમ્મી.
ગયું હતું ને, આમાં જે લોકો તીખી ભેગી જ ગળી નાખે.
આ જો, આન ગળે પાણી ઉતરે છે.
જોજો.
હમ.
ડીંગો ડીંગો, યમી યમી ભેળ ખાઈએ.
આને બહુ પાણી થાય છે મોઢામાં. મને આ મને એ કે નગર ઓ ખાવ કોરા તમે મમરા તો હાલત.
કે આ હું ખાઈ? એને મમરા થોડા કાઢી લીધા તો થાશે. આપણે ઘર કોરા મમરા નથી કદાચ.
લઈ આવું આપણે ડીમાર્ટમાં જ લાવવાનું, લઈ આવું વસ્તુ લઈ આવ્યો.
લાવ્યા છે.
નહીં તો મેં કીધું મમરાની કોથળી લેતો હોય એક ભેગી.
હમ જઈ આવશો હવે. ચાલો, અમે રેડી થઈને જઈએ છીએ વેદાની સૌથી મોટી માસીના ઘરે ડિનર માટે. એને ત્યાં બનાવ્યા છે છોલે ભટુરે. સિદ્ધાર્થની ફરમાઈશ હતી એટલે.
ખાવા હતા કેટલા દિવસથી ત્યાં પહેલી વાર જ્યારે હું ત્યાં હતો ને જોયા હતા ને મેં વીડિયો.
હા, ઉનાળામાં બનાવ્યા હતા.
બ્લેક બ્લેક છોલે મસ્ત હતા, અમૃતસરી ભીંડી.
હા, એવું તો મોટી બેન કે જે ખાવું હોય તો સિદ્ધાર્થ કે છોલે ભટુરે ખાવા છે, તો હવે એ બનાવ્યા છે મારી બેને, તો ત્યાં જઈએ છે હવે ડિનર માટે. વેદાબેન અત્યારે વાગ્યા છે પોણા આઠ વાગવા આવ્યા છે. એ એકચ્યુઅલી બંને ડૉક્ટર છે ને, તો ક્લિનિકે ગયા હોય, તો આજ અમારા માટે વહેલા આવી જવાના છે એવું છે, એટલે અમે થોડાક મોડા જઈએ છીએ ત્યાં. એ આમ જો, ક્યાં જવાનું છે આપણે? માસીની ઘરે કે?
માચી માચીન ઘેરે.
હા, વેદાએ જો નાનું ફ્રોક પહેરી લીધું છે, પર્સ વાળું સાઈડમાં. હા.
બેન પાયરે રમવા માંડ્યા. મેળ આવી ગયો છે. રમકડા આપ્યા ને તો એ મોઢામાં નહીં નાખવાનું કઈ.
છોકરી જો આ હે ને, આને આમાં નાખ.
અમે બનાવે છે મસ્ત.
ભાઈ યાર રમવા માંડી, મેળ આવી ગયો.
ઓછી દઈશું તો શીખવાય. અહીંયા મસ્ત બની ગયા છે છોલે. અહીંયા મોટી બેને ભટુરેના શું કહેવાય, લુવા લુવા મારી કરી દીધા છે ને હવે વણવાની છે. આજ તો ક્યારના બપોરના છોલે છોલે કરતા હતા. અહીંયા આવવાનું હતું ને એટલે મરચા છે એનો મસાલો બનાવી નાખ્યો હતો. એ એને કાઢી નાખ્યું તું તે પછી ખોવાઈ જાય ને તે મૂકી દીધું સાચવીને, પછી પહેરાવાનું જ નથી. એક હાથમાં જ છે તે દુનું. હા, એ મસ્ત ખુલ્યો હો મોટી બેન. જીજાજી આવી ગયા છે. એ ઝાંખું કેમ થવા માંડ્યું પાછું?
હા, સામે લાઈટ પડે ને.
ગમે ત્યાં શૂટિંગ
એવું નથી, મારે કેમેરો ચોખ્ખો કરવો પડશે.
ઉતાર્યા શૂટિંગ એ ગમે ત્યાં શૂટિંગ ઉતારી.
હું લો તે તેમ જ હોય ને ગમે ત્યારે તો નેચરલ આવે, નેચરલ. અમારે પછી ત્યાં જઈને જોવું હોય તો ખબર પડે ને, વાવ કેટલા મસ્ત છોલે બનાવ્યા હતા. હું કેવું દીવ, હે બોલ ને કાંઈક બોલ
એવું ટેન્શન આવી ગયું.
હા, મને વિડીયો ઉતારે એ ન ગમે.
ભાઈ. હવે પછી તું આગળ પાંચ વર્ષ પછી તાર લગ્ન થઈ જાય ત્યારે જોવે ને તારી વાઈફ કે ઓ દીવ આવા હતા એમ.
પ્રાઇવસી જોઈએ.
એ તો મારા પાસે ફોટા પડ્યા છે.
એવું ને લાઈવ જોવે ને લાઈવ. હા, મોટી બેન ચાખવાનું કીધું, બતાવો હું ઘટે છે.
કાંઈ મને લાગતું નથી એવું. હું બનાવું એટલે તો બહુ સ્પૂન હેઠે પડે.
આ સ્પૂન ટેપ આપો, સ્પૂન ટેપ, સ્પૂન ડ્રોપ.
મને કઈ નથી લાગતું હો.
હા, અરે એમાં કાંઈ ઘટે નહીં કોઈ દી.
મારા સ્વાદ પ્રમાણે
આમ જો જોરદાર.
આવડું એને શાકમાં
અય કોની પાસે છે? બાની પાસે? હે
જેવું તેડે છે નથી જાતી.
નથી જાતી. આમ જો હે બેન ને ખબર છે સિદ્ધાર્થ ને રસ બહુ ભાવે તો એ રસે કાઢી છે.
આ આ એક્સ્ટ્રા મળી ગયું,
વાહ ભાઈ વાહ. એ મરચું રહી ગયું.
એક્સ્ટ્રા મળી ગયું.
લ્યો, દીવું નથી ભૂખ લાગી છે ને?
બે.
બે જા દીવું, એ તો રમશે નીચે.
નીચે ઉતાર છે ને પડી જાય તો.
ઓલો ને ઓલા નામું જોવે.
ચલાવો તમારે નહીં ચલાવ ચલાવ, આ ચલાવ આવી ગયું બધું. રસ નથી મારા રસ નથી લેવો. કેમ?
તમે ક્યારે બનાવ્યા પરોઠા?
મેં આ ઓલા છોકરા વાળા.
મોટી બેન હજી પરાઠા માટે ઇન્વાઇટ કરે છે.
શાક તો લેવા દે.
ક્યાં કાંઈ મેક્યું છે?
આ આમાં નાખજો, આ ભટુરો લઈ લે બસ.
નહીં, આ રહ્યું.
હમ
રસ લઈ લે.
રસોઈ ઘરનો જ છે હો, બહારથી નથી લાવ્યા.
હા, એ ઓલો જ લાગે છે સ્ટોર કરેલો. અમે કાલે જ હજી બપોરે કર્યું હતું રસપુરી ને બટેકાનું શાક. તું શું ખાય તો?
કેરીઓ છે, ચિંતા કરમાં.
ઉલાળવાનું મળ્યા બેન ના કરે તો.
સાફ કરી દીધું બધું ખાઈને.
વાહ ભાઈ વાહ.
બહુ મસ્ત બનાવ્યા. મેં તો ખાધા જ હતા પેલા.
હમ તે તો
ભાઈ તે તું
તમારે ચાલો, આજે બને છે ગ્રીલ સેન્ડવિચ અને પાપા સ્પેશિયલ, એટલે આજે સિદ્ધાર્થ બનાવવાના છે, બરાબર? અને અમારા લોકોને ખાવાની છે. તો અહીંયા બધું આવી ગયો છે સામાન. હા, અને શું કહેવાય,
શું કહેવાય?
એકદમ તમને બતાવશું અમારા સ્ટાઇલની કેવી બને.
સ્ટાઇલ
હે,
too much style.
અમારા સ્ટાઇલની એમ કે ને આપણે ગુજરાતીમાં એમ જ કે ને, શું કે અમે બનાવીએ એવી એમ. હમ હા, અને વેદાએ અને વીરુએ પુડલું ખાધું હતું, એટલે એ લોકોનું થઈ ગયું છે, શું કહેવાય, ડિનર. હજી હાવ શું અટાણે દેવાનું હોય, અત્યારે તો નાસ્તો રોંઢાનો. હા, હમણાં સીધા જ કાપતા હતા ને તો આમ કરે, આમ જોઈએ એવા બહુ એની એની એવી એવી સ્ટાઇલ છે, આમ જોવે શું કરે છે એ કે બરાબર કરે છે ને પાપા બધું. હા, ભીમ, હા હા, ના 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 હા, બતા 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 ચાચુ બોલ તો, ચાચુ બોલવા શીખી છે. ચાચુ જો બોલી ચાચુ. હમ જો હવે બટેકાની ચિપ્સ કરીને પાણીમાં ઉકળતા પાણીમાં બાફી નાખી. અહીં ચટણીની તૈયારી છે. કાકડી, કેપ્સિકમ આવા કાપી નાખવાના. સીધા હજી કાંદોય કાપવો પડશે ને?
બાકી થોડી વાર છે ને.
હાલો, એ કાપી નાખો કે વાર સેજી?
વારમાં તો કાંઈ નહીં, બસ ચટણી થઈ જાય એટલે પૂરું.
હા, તો કાપી જ દો. હાલો.
મશીન કાઢી રાખ ગ્રીલ.
હા, એ ઉપરથી કાઢવાનું છે માળિયામાંથી.
ક્યાં ઉપર? અહીંયા
વીરું હું થઈ રૂમમાં.
કાંઈ નહીં, આપણે પછી ખાવું.
રિંકુ, માળિયામાંથી મશીન કાઢવાનું છે ને.
હમ
અહીંયા ચાચુ અને
પછી વાર છે ને ત્યાં તો
એમ થઈ
ભત્રીજી રમે છે.
ભૂખ લાગશે.
થઈ ગયું, પણ આપણે હું ઉતાવળ ખાવાની છે.
અત્યારમાં ક્યાં આપણે ખાવું? પછી રાતે ભૂખ લાગશે.
ચટણી કરી રાખો ભાઈ.
ચટણી બની ગઈ છે એકદમ સ્પાઈસી. એમાં નાખ્યું હતું ધાણા, ફુદીનો જીરીક, મીઠું, હંચળ, હિંગ,
પુદીના ટેસ્ટ મસ્ત આવે છે ચટણી.
હમ આવે છે.
દાણા, શિંગદાણા, જીરું આખું, લીંબુ, મરચાં, આદુ, લસણ નથી નાખ્યું. હાલો ભાઈ, સેન્ડવિચ વાળા ભાઈ બનાવવા માંડ્યા છે સેન્ડવિચ. તારે એક હાર લારી વાળા બનાવે એમ જ મંડો કર્યું છો તમે પણ.
એમ જ હોય ને, એ ઘરે બની જાય પછી શેકી ખાઈ જવાનું.
હમ માપે નાખજો, જાડા ન થઈ જાય. આમ જો તારે
બેને કઈ પહેલી વાર થોડી બનાવું છું. હે.
પપ્પા, આમાં ઇન્વર્ટર નો કયો બ્લોગ છે?
વીરુભાઈ જો, વીરુભાઈ જો,
આ કે આ?
વીરુ પડતો નહીં, દીખાતું વાગી જાય. જોતો છોકરો.
હે પપ્પા,
આ નહીં જાવું, આ નહીં જવું છે. શું બે જાવ બસ, પડે નહીં હો, જાળવીને હેઠો ઉતરી જાય.
ઇન્વર્ટર નો કયો બ્લોગ છે?
હમ
આ કે?
જો તો કેવા નાટક શીખી છે. અને આ જો ખતરો કે ખિલાડી અમારે. પડીશ તો દીકા, હે વીરુ, તું છે ને મોટો થઈને તારા બધા નાટક કેપ્ચર થયા છે આમાં. હા હા. ચાલો, ત્યારે અમૂલ ચીઝ પથરાઈ ગયું છે, એકદમ જોરદાર મસ્ત દેખાઈ રહ્યું છે.
ખતમ, બસ હવે મશીન શરૂ કરી દો અને આને બટર લગાવી લગાવીને શેકી નાખો.
હા, હવ મશીન અહીં રહ્યું મારું. આ કહું, મારા મામેરામાં આવ્યું હતું. મારા એક દિયરના લગ્ન હતા ને ત્યારે મામેરામાં લીધું હતું. ચલો, મશીન સેટ કરી દીધું છે. ચાર બ્રેડ સમાઈ જાય મોટી મોટી એવડું છે, પણ મૂકવાની બે જ છે તો હરખી વ્યવસ્થિત છે, કાંઈ ઉતાવળ નથી કાંઈ અમારે, એટલે મસ્ત શાંતિથી કરવાનું છે. હા, અને પાછળ અવાજ આવે જ છે, બે રમે છે એના કાકા કાકી સાથે, વેદા અને વીરુ એના મમ્મી પપ્પા સાથે. કેટલા ટાઈમ પછી તમે મારી ફ્રેમ શેર કરો છો?
કિચન
કિચન અને ફ્રેમ બંને. ના તો અમે બે જ હોય અને અહીંયા ઘણા ટાઈમ પછી મોકો મળ્યો છે તો કીધું આજે શેર કરી લઈએ. અને
હવે આવી શેર કરવા.
હા, પોગી જાય અહીંયા પાછી.
બટર નાખ, ચાટ મસાલો ઉપર નાખ, સેન્ડવિચ ઉપર થોડો.
કેવી બની? હમ હારી બની? ખોટું ખોટું ખાચું હાચું હાચું કે તો હારું, પાસ થઈ ગયા સિદ્ધાર્થ તમે. હમ પાસ થઈ ગયા. સસુરાલમાં બનાવવાની. એ આમ જો ટી શર્ટ થી હાથ લૂછે છે સિદ્ધાર્થ. કટકો રાખવી છે આપણે અહીંયા, જો રહ્યો ખૂણામાં.
ભૂલાઈ જાય મમ્મી જે
હમ મમ્મીને હાડલો હોય તો મારે ટી શર્ટ થી લૂછે. ચાઈન મમ્મીની એક્ટિંગ કરતા તો. જો પાપા બનાવે છે. વેરી ગુડ પાપા, Du hast sehr gut gemacht. Sita Ram Radhe Shyam. ઓ, એમ કરીને તમે ક્રિપ્સી બનાવો છો.
વચ્ચે દબાવો ને તો સાઈડમાંથી કે ખાલી બ્લેક નો થાય, વચ્ચેથી આમાં પ્રેશર ન પડે.
ઓ, ટ્રેનિંગ લીધી લાગે તમે
આ ગરમ છે એટલે ના, ટ્રેનિંગ નથી લીધી. પેલી એવી થઈ ને પછી દબાઈ.
કે જો અત્યારે આવી કેક કેક બોલાઈ ગયું. સેન્ડવિચ બની એકદમ ક્રિસ્પી છે, બહુ જોરદાર બને છે આ મશીનમાં. આપણે અહીંયા એવી નથી બનતી, જર્મન મશીન છે ને.
સેવ બને આવે છે પાવર મશીન.
આપણી પાવર મશીન નથી.
એવું છે છે પણ એ કેટલું મોંઘું,
હા, ભૌતિક ને ત્યાં બની હતી, અહીંયા એના મશીન ઓલું થોડુંક હેવી છે.
પણ એ કેટલું મોંઘું આવે છે. અહીંયા અહીંયા આટલા બધા મોંઘા નથી આવતા મશીન. પાંત્રીસો થી ચાર હજાર કે પાંચ હજારમાં આવી જાય. ત્યાં તો તમારે પંદર હજારનું લેવું પડે. એટલા બધા ન નખાય ને. આપીશ તમને, આપીશ તમને અલગ ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે જમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં.
અમે સેન્ડવિચ ખાઈ લીધી, હવે વેદાબેન ભોજન હાલે છે.
હાલો, સેન્ડવિચ ખાઈને ભેળ આવી ગઈ છે પાછી આજે ચકાભાઈની. બધા આવી ગયા છે, હાલો ખાવા. એ ભાઈ, અહીંયા અહીંયા વીરો, વીરો અહીંયા આવતો રે.
પેલા જોઈ લે.
હો
નાખી દો.
સાચી
મોઢું નથી દેખાતું બાપાનું.
કાંઈ ન કરે.
બસ બે બે
આ મૂકી આવું કે કોઈ જોતી હોય તો ઉપાડે.
એ એને તપેલીમાં ખાઈ જાવ.
બે વાટકા લેતા હોય, એમાં જાજી છે, બરાબર.
ઈ નો નખાય મોઢામાં.
બે ભાગ કરી નાખે, આમાં લેડીઝ બે જાય. હલ્યો,
એ તો તડકાની બેલ ખાવી.
મારે જ નથી હાલે એમ.
થોડીક થોડીક નાસ્તો કરવાનો.
આપણે તો હાલશે.
સરી કઈ નહીં, થોડી કઈ નહીં.
નહીં નહીં નહીં, મારે એક ચમચી નહીં, અડધી નહીં.
કેમ છે? બરાબર છે? નાખું છે કઈ બાપા? કઈ ના.
બધું નો ભેળ હોય.
તો હું ખાઈ
મને નથી ખાવી, મારે હાલે છે.
અગ્નિ તો છે પણ.
કૈસા લગા સરપ્રાઈઝ?
મને પૂછતું
એ મને પૂછતા અચાનક મારા પાસે આવીને મને પૂછે, સરપ્રાઈઝ હતું ને કે કેમ આવ્યું ને? મેં કીધું કાંઈ સરપ્રાઈઝ નહોતું, હુઈ જા. હવે આમ નથી કરવું કે અમે તમે આંખમાં આવશે લાઈટ.
હાલો, થઈ બોલો, ફટાફટ ઉપાડ.
જલસા છે હો. આમ જો, કાજુ અંજીરનો જ્યુસ.
કેટલું ખાધું છે.
એ એવી રૂડી તારે નથી હાથમાં. હાલો.